વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ એક્ઝિબિશનમાં ‘ઓશન ઓફ ઓપોર્ચ્યુનિટીઝ’ થીમ સાથે હોલ નંબર ચારમાં બ્લુ ઇકોનોમીનું પ્રદર્શન. નાગરિકો માટે મારવાડી યુની ખાતે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ એક્ઝિબિશન પંદરમી જાન્યુઆરી સુધી ખુલ્લું રહેશે. મેરીટાઇમ બોર્ડની અનોખી પહેલ, વિશાળ જહાજ આકારના સ્ટોલ દ્વારા બંદર વિકાસની ગાથાની રજૂઆત, મેરીટાઇમ પ્રોજેક્ટ્સ અને રોકાણની નવી તકોનું જીવંત નિદર્શન. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના પૂર્વાધરૂપે રાજ્યમાં ઉદ્યોગ અને સાહસિકતાને વેગ આપવા માટે રાજકોટ ખાતે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સના ભાગરૂપે જનતા અને ઉદ્યોગકારો માટે એક વિશેષ પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જુદા જુદા છ વિશાળ ડોમમાં જુદી જુદી થીમ સાથે પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં ટેકનોલોજીથી લઈને પરંપરાગત ઉદ્યોગોની ઝલક જોવા મળી રહી છે. આ પ્રદર્શનમાં આકર્ષણનું કેન્દ્ર હોલ નંબર ચાર બની રહ્યો છે, જ્યાં ‘ઓશન ઓફ ઓપોર્ચ્યુનિટીઝ’ થીમ આધારિત વિશેષ પ્રદર્શન યોજવામાં આવ્યું છે. આ હોલમાં ગુજરાતના દરિયાકાંઠાની સમૃદ્ધિ અને તેનાથી મળતી આર્થિક તકોને ખૂબ જ અસરકારક રીતે રજૂ કરવામાં આવી છે. અહીં મુલાકાતીઓ પ્રવેશતાની સાથે જ ગુજરાતના બ્લુ ઇકોનોમીના સામર્થ્યનો અનુભવ કરી શકે છે.